નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખે ભર શિયાળે કમોસમી વરસાદ ખાબકશે. કમોસમી વરસાદ કયા કયા જિલ્લામાં પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ભર શિયાળે કમોસમી વરસાદનો ખતરો તોડાઈ રહ્યો છે. લાંબા સમયથી હવામાન નિષ્ણાતો દ્વારા આ સમયગાળા દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે હવામાન વિભાગે પણ રાજ્યમાં માવઠાનું પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ ત્રણ દિવસ માવઠાની આગાહી કરી છે. સાથે જ તેમણે રાજ્યના કયા કયા વિસ્તારમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે તે અંગે પણ તેમણે જણાવ્યું છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા અને માવઠા અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. તારીખ ત્રેવીસ થી લઈને અઠ્યાવીસ ડિસેમ્બર સુધીના સેક્શનમાં રાજ્યના અનેક વિસ્તારમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદી ઝાપટા પડી શકે છે. ખાસ કરીને પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં ઝાપટા પડવાની શક્યતા વધારે છે. આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના લીધે ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને અનેક વિસ્તારમાં માવઠાનો વરસાદ પડી શકે છે. આજથી વધુ વાદળછાયું વાતાવરણ થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થશે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારમાં માવઠા થવાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારમાં વધુ જોવા મળશે. વાવ, થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ અને ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. સાથે જ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં આ ત્રણેય દિવસ માવઠાનો વરસાદ થવાની શક્યતા રહેલી છે.